અમદાવાદમાં એકસો અડતાલીસમી રથયાત્રા દરમિયાન હાથી બેકાબુ, ખાડિયામાં નાસભાગ, વન વિભાગની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળી. અમદાવાદમાં આજે નીકળેલ ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી ઐતિહાસિક રથયાત્રા દરમિયાન ખાડિયા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના બની. રથયાત્રામાં સામેલ એક ગજરાજ હાથી અચાનક બેકાબુ બની જતા નાસભાગ મચી. જોકે પોલીસ અને વન વિભાગના સમયસરની કાર્યવાહીના કારણે મોટી જાનહાનિ ટળી હતી. પ્રાથમિક માહિતી અનુસાર રથયાત્રા જ્યારે ખાડિયા વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી ત્યારે અચાનક એક હાથીએ પોતાનું સંતુલન ગુમાવ્યું અને બેકાબુ બન્યો. હાથીના અચાનક વર્તનથી યાત્રામાં હાજર લોકોમાં ભય અને ગભરાટ ફેલાયો અને તાત્કાલિક નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરી આસપાસ ઉભેલી ભીડને હાથીથી સુરક્ષિત અંતરે ખસેડી, જેથી વધુ કોઈ અનિચ્છનીય બનાવ ન બને. આ સાથે જ ડોક્ટરો અને વન વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વન વિભાગ અને ડોક્ટરની ટીમે હાથીને કાબૂમાં લેવા માટે ભારે જહેમત ઉઠાવી. અનેક પ્રયાસો બાદ હાથીને ઇન્જેક્શન આપી તેને શાંત પાડવામાં આવ્યો અને તેના પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. વન વિભાગ દ્વારા હાથીને સફળતાપૂર્વક કંટ્રોલ કરી લેવાતા સૌએ રાહતનો શ્વાસ લીધો. પોલીસ અને વન વિભાગની સમય સૂચકતા અને ત્વરિત કાર્યવાહીના કારણે આ ગંભીર પરિસ્થિતિમાં કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. જોકે આ ઘટનાથી રથયાત્રામાં થોડો સમય માટે વિઘ્ન પડ્યો અને વાતાવરણ તંગ બન્યું. હાથીને કાબૂમાં લીધા બાદ રથયાત્રા ફરીથી સુચારુ રૂપે આગળ વધી રહી હતી. આ ઘટનાએ શહેરમાં ચાલી રહેલ રથયાત્રા દરમિયાન સુરક્ષા વ્યવસ્થા અને આવા પ્રાણીઓને નિયંત્રિત કરવા માટેની તકેદારીના મહત્વ પર ફરીથી ભાર મૂક્યો છે. સત્તાવાળાઓ દ્વારા ઘટનાની તપાસ કરવામાં આવશે અને ભવિષ્યમાં આવા બનાવ ન બને તે માટે જરૂરી પગલાં લેવામાં આવશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Ahmedabad.